નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની સંસ્કૃત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં તમારી લેવાવાની છે, તારીખ 11/10/2025ને શનિવારના રોજ જે 80 ગુણનું પ્રશ્નપત્ર છે તેનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની દરેકે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન માટે દરેકે દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો. ચાલો, તો અહીંયા જો આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. સહ આચાર્યસ્ય દ્રોણસ્ય એકામ મૂર્તિમ અરચયત. સહ પ્રતિદિનમ મૂર્તિમ અનમત. પ્રાંતઃ કાલત સાયંકાલ પર્યંત ધનુર્વિદ્યાઃ અભ્યાસમ અકરોત. શનૈઃ શનૈઃ સહ કુશલમ ધનુર્ધર અભવત. એકદા તસ્મિન વને ગુરુદ્રોણઃ પાંડવૈઃ કૌરવૈશ્ચ સહ આગચ્છત. એક કુરકુરઃ તાન દ્રષ્ટવા અભષત. ચાલો, ત્યાર પછી તમારા માટે મિત્રો ખાસ એક મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. અને દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેવી, કારણ કે તમે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કર્યા છે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે. તમારી જે ત્રિમાસિક કસોટી અથવા તો તમારી જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વીણી વીણીને આપણે આ પ્રશ્નો આની અંદર લીધેલા છે. ચાલો, તો રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે, મેળવવા માટે તમને ખૂબ જ ઉપયોગી છે, ઇઝી રહેશે એકદમ. 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ocean coaching classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, અદ્યોતતાનામ શબ્દાનામ ઉપયોગમ કૃત્વા રિક્ત સ્થાનાની પૂરયતિ, જેના કુલ 6 માર્ક છે. હાથીનું ચિત્ર આપેલું છે તો અહીંયા જવાબ આવશે ઈશઃ ગજઃ. ત્યાર પછી આ જે ચિત્ર છે તેમાં જવાબ આવશે ઈશા બાલકાહ. ત્યાર પછી ત્રીજા ચિત્ર જે છે એમાં જવાબ આવશે તત વિમાનમ. ચોથા ચિત્રમાં જવાબ આવશે સા પ્રતિમા. પાંચમા ચિત્રમાં આવશે ઇતત બસિયાનમ અને છઠ્ઠા ચિત્રમાં આવશે સહ મયુરઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી સંસ્કૃતમાં 5 વાક્ય લખો, જેના કુલ 10 માર્ક છે. વયમ, તો વયમ ક્રીડાયામ ઉત્સાહેન ભાગમ ગૃહીમ.
ઇતાની તો ઇતાની પુષ્પાણિ અતીવ સુંદરાણિ સંતિ. તા તો તાઃ છાત્રયઃ પુસ્તકાની પઠન્તિ. ઇતે તો ઇતે મિત્રાણિ મમ સહપાઠિનઃ સંતિ. તાની તાની ફલાની સ્વાદુની ભવન્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ અનુસારમ વાક્યાની રચયતુ, જેના કુલ 8 માર્ક છે. પેલું, યશઃ વિદ્યાલય ક્રીડાંગણમ ગચ્છતિ. તો યશઃ કુતઃ ક્રીડાંગણમ ગચ્છતિ અને યશઃ વિદ્યાલયતઃ કુત્ર ગચ્છતિ. બીજું, રુદ્ર ભાવનગરતઃ ગાંધીનગરમ ગચ્છતિ. તો રુદ્ર કુતઃ ગાંધીનગરમ ગચ્છતિ? રુદ્રઃ ભાવનગરતઃ કુત્ર ગચ્છતિ? ત્રીજું, સંયમઃ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ. તો સંયમઃ કુતઃ ઉદ્યાનમ ગચ્છતિ ને સંયમઃ મંદિરતઃ કુત્ર ગચ્છતિ? ત્યાર પછી ચોથું, માન્યતા પુસ્તકાલય લયાતઃ રેલમથકમ ગચ્છતિ. તો માન્યતા કુતઃ રેલમથકમ ગચ્છતિ? માન્યતાઃ પુસ્તકાલયતઃ કુત્ર ગચ્છતિ? પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. આ બાળક છે તો ઈશઃ બાલકઃ અસ્તિ. તેનું નામ એકલવ્ય હતું તો તસ્ય નામ એકલવ્યઃ આસીત. આજે ગુરુવાર છે તો અદ્ય ગુરુવાસરઃ અસ્તિ. તે દરરોજ મૂર્તિને નમતો હતો તો સહ પ્રતિદિનમ મૂર્તિ નમતિ સ્મઃ. મારી માતા ઘરકામ કરે છે તો મમ માતા ગૃહે કાર્યમ કરોતિ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. કસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ? તો ભગવતઃ બુદ્ધસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ. કઃ દશમો ગ્રહ? તો જામાતાઃ દશમો ગ્રહ અસ્તિ. કસ્ય હિતાર્થ જીવામ? તો વયમ દેશસ્ય હિતાર્થ જીવામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, સંસ્કૃતમાં 6 વાક્યો ટૂંકમાં લખો. મમ દિનચર્યા. તો અહમ પ્રતિદિનમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ. તતઃ અહમ દંતધાવનમ સ્નાનમશ્ચ કરોમિ. અહં પ્રાતઃ સાર્ધષડવાદનતઃ સપ્તવાદનપર્યन्तઃ યોગાસनं કરોમિ. પશ્ચાત અહમ દુગ્ધં પીબામિ, અલ્પાહારમશ્ચ કરોમિ. અહં પ્રાતઃ નવવાદનતઃ દશવાદનપર્યन्तઃ અધ્યયनं કરોમિ. અહં સાર્ધદશવાદને ભોજनं કરોમિ. આવી રીતે આપણને તમે જોઈ શકો છો, આપણે આખું જે છે તે આપેલું છે. ત્યાર પછી બીજું છે મમ વિદ્યાલય. તો મમ વિદ્યાલય અતીવ સુંદર અસ્તિ. વિદ્યાલયે વિદ્યાર્થી વિશાલઃ પ્રાંગણ અસ્તિ. અસ્માકં વિદ્યાલયે ઉદ્યાનમ અપि અસ્તિ, યત્ર પુષ્પાણિ વૃક્ષાશ્ચ સન્તિ. અત્ર ઉત્તમાः અધ્યાપકાः અધ્યાપિકાશ્ચ શિક્ષાં દદાતિ. તે છાત્રાણાં ભવિષ્યં નિર્માણં કુર્વન્તિ. પ્રતિદિनं વયં પ્રાર્થનાં કક્ષાયાं ગચ્છામः, ગીતાनि ગાયતः, શ્લોકાन् પઠામશ્ચ. મમ વિદ્યાલયે પુસ્તકાલયः, પ્રયોગશાલાः, ક્રીડાંગણશ્ચ અસ્તિ. મમ વિદ્યાલયः મમ જીવનस्य ગૌરવः અસ્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, નીચે આપેલા અંકોને સંસ્કૃત અંકમાં લખો. 68 તો અષ્ટષષ્ટિઃ, 74 તો ચતુર્સપ્તતિ, 100 તો શતમ, 88 તો અષ્ટાશીતિઃ અને 57 છે તો સપ્તપંચાશત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. 16 તો ષોડશઃ, 22 તો દ્વાવિંશતિ, 50 તો પચાશત, 71 તો એકસપ્તતિ અને 83 છે તો ત્ર્યશીતિ.
પ્રશ્ન નંબર 9, કેટલા વાગ્યા છે સમય સંસ્કૃત અને સંસ્કૃત શબ્દમાં લખો. ચાલો, તો 6 ને 5 થઈ છે તો પંચાધિક ષડવાદનમ. ત્યાર પછી છે 8માં 5 બાકી છે તો પંચોન અષ્ટવાદનમ. ત્યાર પછી તમે જોશો તો 2 વાગવામાં 10 મિનિટની વાર છે એટલે દશોન દ્વિવાદનમ. ત્યાર પછી 11ની ઉપર 10 મિનિટ થઈ છે તો દશાધિક એકાદશ વાદનમ. ત્યાર પછી 7 વાગવામાં 10 મિનિટની વાર છે એટલે દશોન સપ્તવાદનમ. ત્યાર પછી 3 વાગવામાં 3ની ઉપર 5 મિનિટ થઈ છે તો પંચાધિક ત્રિવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલા શ્લોક અથવા તો કાવ્યની પૂર્તિ કરો. તન્વા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુઃ સેવા સત્કારઃ દેશ હિતાર્થ જીવામ. ત્યાર પછી છે બીજું, સદા વક્રીઃ સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામપેક્ષતે જામાતાઃ દશમો ગ્રહ. ત્યાર પછી ત્રીજું, ઇહિ સુધીર ઇહિ સુવિક્રમ ખેલનાંગણમ ગચ્છામ ધાવનમ કૃદનમ ચલનેહ ખેલેહ વજ્રકાયતામ વિંદામ. ત્યાર પછી ચોથું, કન્યાઃ વરયતે રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવાઃ કુલમિચ્છન્તિ મિષ્ટાંતાતરે જનાઃ. તો મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક નવા પ્રશ્નપત્રના, એટલે કે નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે, અને તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.